શું તમારા Mobile number આધારકાર્ડમાં અપડેટ નથી? તો આજે હું તમને બતાવું કે ઘરે બેઠા કેવી રીતના Mobile number update કરવો કે ચેન્જ કરવો.
ચાલો, તો આપણે આવી જવાનું છે સૌથી પહેલાં આપણે એપ સ્ટોરમાં. તો તમારે સાદો એન્ડ્રોઈડ ફોન હોય તો પ્લે સ્ટોરમાં આવી જવાનું અને અહીંયા સર્ચ કરી લેવાનું આપણે આધાર. સૌથી પહેલાં ઉપર નામ આવ્યું એ આધાર ખોલી લેવાનું છે અને આ છે આપણી એપ્લિકેશન આધાર. તો આને આપણે કરી લઈ ડાઉનલોડ અને પછી તમને બતાવી કે કેવી રીતના કરવાનું છે આપણે Mobile number change આમ એપ્લિકેશનમાં. ચાલો, તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ છે. આપ તો કરીએ આપણે એને ઓપન અને નોટિફિકેશન તમારે અલાઉ કરવી તો કરી દેજો. હું don't અલાઉ કરું છું. જે ભાષા તમને ગમતી હોય, એમાં હિન્દી, ઇંગ્લિશ, મરાઠી બધી ભાષામાં છે. ગુજરાતી છે આપણે, પણ આપણે ઇંગ્લિશ મેં પ્રિફર કરેલી છે, મારે જે મને ફાવે એ લેંગ્વેજ. બિગિન જર્ની, કંઈક આવું ઇન્ટરફેસ આવશે. કન્ટિન્યુ કન્ટિન્યુ કરી દઈ અને તમારો આધાર નંબર નાખવાનો. તો હું પહેલાં આધાર નંબર નાખી દઉં. આધાર નંબર નખાઈ જાય પછી આપણે કન્ફર્મ કરી દઈશું આધાર અને આ સિલેક્ટ કરી નાખશું અને જાશે, આ મેસેજ મોકલી દેશે આપણા જે સિમ કાર્ડ હોય એમાંથી કે વેરિફિકેશન કરવા માટે. અને ખાસ નોંધ રાખજો કે તમારો જે Mobile number આધારકાર્ડમાં હોય કે ન હોય તો આમાંથી જ તમારે કરવું પડશે. જે સિમ કાર્ડ હોય અને એ જ નંબર એમાં રાખવાનો હોય. આ તમને થોડુંક દીધું છે કે આગળથી ફેસ ઓથેન્ટિકેશન આવે તો આંખું પટપટાવવાની, ચશ્મા પહેરાય તો કાઢી નાખવાના અને લાઇટમાં વયું જવાનું. તો આવી ગયું આ ફેસ સ્કેનનું, કેમેરા એક્સેસ દઈ દીધું છે. તો હું ફેસ સ્કેન કરી લઉં પહેલાં. તો આ ફેસ ઓથેન્ટિકેશન થઈ ગયું હોય તો આપણે આને કરી દઈએ કન્ટિન્યુ. થઈ ગયું, ડેટા ચેક થઈ ગયો, આવી ગયું છે નામ અહીંયા કે જેના નામનું Aadharcard હોય એના પિન સેટ કરવાનો હોય તમારે. તો પિન સેટ કરી દઉં હું અહીંયા. પહેલાં બે વખત પિન સેટ કરવાનો હોય અને આ આવી ગયું આપણું આખું ઇન્ટરફેસ. આમાં Aadharcard છે, એડ્રેસ ને એ બધું આવી જાય આપણે અહીંયા, બરાબર. અને હવે તમારે જવાનું છે અહીંયા સર્વિસ લખેલું છે, જો આ સર્વિસ લખેલામાં, સર્વિસ લખવામાં ગયા, mobile number update, address update કે ફેમિલી મેમ્બરની કંઈ રિક્વેસ્ટ આવેલી હોય એ, શેર કોન્ટેક, એ તો આપણે કંઈ નથી જોવાનું. આપણે Mobile number update કરવાનો છે. તો આ આવી ગયા આપણે મોબાઈલ નંબરમાં. આ તમારે Aadhar number, mobile number જે લિંક ઓલરેડી હોય એ બતાવે તમારે, બરાબર. એટલે આમાંથી ચેન્જ થઈ જશે. 15 દિવસનો ટાઈમ લાગશે. 75 રૂપિયા ફીસ છે આની. આપણે કરીએ continue to update mobile number. હવે આ લખેલું છે એન્ટર ન્યૂ Mobile number, કે તમારે જે નવો Mobile number નાખવો હોય એ આમાં લખી દો. મેં નાખી દીધો આ Mobile number. સેન્ડ OTP, જે તમે નંબર નાખ્યો છે એમાં ઓટીપી આવશે.
એ ઓટીપી આમાં નાખી દેવાનું હોય તમારે. ઓટીપી નાખી દીધા પછી ઓટીપી આવી ગયો અને આપણે કરી દઈએ કન્ટિન્યુ ટુ ફેસ ઓથેન્ટિકેશન. જેના નામનું આધારકાર્ડ હોય એનું ફેસ દેખાડવાનું. ભાઈ, સેમ જ છે, મોઢું આંખું પટપટાવવાની અને ચશ્મા વસમા ઉતારી નાખવાની બધું. તો હું કરું સ્ટાર્ટ ફેસ ઓથેન્ટિકેશન. આ ફેસ ઓથેન્ટિકેશન થઈ ગયું. કન્ટિન્યુ ટુ પે કરી દેવાનું છે આપણે. આ આમ લખેલા જૂના નંબર આપણે અને આ બીજા નવા નંબર, બરાબર? Confirm and pay. આ આવી ગયો તમારે મેસેજ સીધો કે આ SRN number આવી ગયા રિક્વેસ્ટ અપડેટ કરવાના, બરાબર? યુપીઆઈમાં દેવાનું આપણે. યુપીઆઈ આઈડી નંબર તમારે જે આવતા હોય એ નાખી અને અહીંયા સીધું કન્ટિન્યુ કરી નાખવાનું. ઓકે, આ કન્ટિન્યુ કરું એટલે એ યુપીઆઈમાં આવી જશે. 75 રૂપીઝ એટલે કે 75 રૂપિયા છે અમાઉન્ટ અને 15 દિવસની અંદર તમારે નામ ચેન્જ થઈ જશે, નંબર સોરી.
તો આવા જ વિડીયો આવતા રહેશે આપણી ચેનલ ઉપર અને સપોર્ટ કરજો ભાઈ. નવી ચેનલ ચાલુ કરી છે એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અઠવાડિયામાં એક એક આવા નવા નવા વિડીયો હું તમારા માટે લેતો આવીશ.